તો હેલો મિત્રો, કેસો અંગેશ આપણા વાડે ને આજે આપણે મિત્રો ભેહું આ બેઠી છે વધાઈ અને આ પાડો અને આ ભગર આપણું. તો ચલો, આ છે આપણી પાડી, આ ચીવ એલચી એ વાલી. તો મિત્રો, આ આપણી હતી, તમને ખબર હશે, આ હતી મધર. જોઈએ તો મધર મિત્રો, તો એ મિત્રો વેચાઈ ગઈ છે કાલે. કાલે મિત્રો હે ને હવારમાં વેચાઈ ગઈ છે. વેચાણી છે મિત્રો હે ને 98માં, હે ને લાખમાં બે ઓછા મિત્રો આયા, બાકી વેચાઈ ગઈ ખડીની. જિલ્લો આ છે ભીલી અને આ બીજી ભીલી ને આ છે આપણી વાસળી ને આ છે આપણી પટુરી ટૂટ ટૂટ ટૂરી. આ બાકી જિલ્લા આપણી વાસળી. તો આને મિત્રો છોડી નાખી અને હવે આને જા હું મૂકવા જા.